બીજા વિડીયો આવશે.
માફી તો મારો ખાહડો માગવાનો નથી.
હા, તો તમને એટલો બધો પાવર છે ને તો તમે જોઈ લો.
તમે મને આવું બોલો છો.
તો પેલા તું મારે.
પાવર નથી, પાવર તને છે.
તો આ છે મિત્રો કારણ, જે મિત્રો ઘણા દિવસથી સોશિયલ મીડિયા પર મિત્રો હેતલ પરમાર અને વીકે ઠાકોરની બબાલ ચાલી રહી છે. જે મિત્રો સોશિયલ મીડિયા પર એ મિત્રો એનું કારણ એવું છે કે જે
પાવર મેં તમને શું કીધું? મેં તમારું શું બગાડ્યું? તમને કીધું શું મેં?
તો એટલે તે મારો રોસ્ટ તે મારે, મેં તને લીધું કે તું કે મારી આઈડી માઇનસમાં જતી રહે.
મેં તમારો રોસ્ટ માર્યો જ નહીં. મેં
તો આ છે મિત્રો એમનું અસલી કારણ કે મિત્રો જે વિકી ઠાકોરે મિત્રો હેતલ પરમારનો એક રોસ્ટિંગ વિડીયો બનાવ્યો હતો, જે મિત્રો તમે આઈડી જોઈ એ જ આઈડી પર હેતલ પરમારનો મિત્રો રોસ્ટિંગ વિડીયો બનાવ્યો હતો. આમ તો મિત્રો હેતલ પરમાર એક સિંગર, એક્ટર અને
બીજા વિડીયો આવશે.
માફી તો મારો ખાહડો માગવાનો નથી.
મિત્રો જે વ્લોગર બનાવે છે, વ્લોગ સારા પણ એવો બનાવે છે.
હા, તો તમને એટલો બધો પાવર છે ને તો
પરંતુ મિત્રો
તમે મને આવું બોલો છો.
તમે જોઈ લો.
ઘણા છેલ્લા કેટલાક
તો પેલા તું મારે.
પાવર નથી, પાવર તને છે.
દિવસોથી આ વીકે ઠાકોર અને એમની સાથે મિત્રો જે બબાલ થઈ હતી તે તમે વિડીયો પણ જોઈ શકો છો.
બીજા વિડીયો આવશે.
માફી તો મારો ખાહડો માગવાનો નથી.
હા, તો તમને એટલો બધો પાવર છે ને તો તમે જોઈ લો.
તમે મને આવું બોલો છો.
તો પેલા તું મારે.
પાવર નથી, પાવર તને છે.
તો મિત્રો હેતલ પરમાર સિંગર, એક્ટર અને વ્લોગર જે મિત્રો ઘણા કેટલાક દિવસથી સોશિયલ મીડિયા પર ચર્ચાિત બન્યા છે અને મિત્રો ઘણા બધા એવા ફેમસ થયા પછી મિત્રો આ એમની જે આઈડીમાં ખરાબ ખરાબ કમેન્ટો પણ આવી રહી છે, તો તમે જોઈ શકો છો. પરંતુ મિત્રો તમને શું લાગે છે અને તમારું શું કહેવાનું થાય છે એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે કોની ભૂલ લાગે છે, આ હેતલ પરમારની આઈડી છે કે હેતલ પરમારની ભૂલ છે કે પછી વીકે ઠાકોરની ભૂલ છે? તો તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરજો
મારા
કોકના છોકરાને એકલાને
જરૂરથી.
પણ હવે મારે
પરંતુ મિત્રો
ભાળી અને તમે
બધું
અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ચાલી રહ્યું છે કે હેતલ પરમાર સાથે આ જે બબાલ થઈ છે એ
ડાયરેક્ટ મારવા આયા એ તમે ખોટું કર્યું.
મારા પણ હવે મારે બધું.
કોકના છોકરાને એકલાને ભાળી અને તમે ડાયરેક્ટ મારવા આયા એ તમે ખોટું કર્યું.
તો વીકે ઠાકોરનું પણ એવું કહેવું છે કે જે તમે એકલા ભાલે અને ગળે હાથ નાખ્યો છે અને કોલર પકડ્યો અને મિત્રો એમને મારવાની કોશિશ કરી છે, જે વાઘા કરીને નામ છે અને હેતલના પતિ છે. એટલે મિત્રો વીકેને એવું કેવું થાય છે કે જે માફી માગે. અને મિત્રો તમારું શું કહેવું થાય છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો કેવો લાગે વિડીયો તો કમેન્ટ પણ જરૂરથી કરી દેજો. અને ઘણા છેલ્લા કેટલા દિવસથી આ ચર્ચા ચાલી રહી છે કે હેતલ માફી માગે અને વિડીયો બનાવી અને મૂકે કે જે વીકેન્ડની અમે કોલર પકડ્યો છે એ અમારે ભૂલ છે, તો એમનું એવું કહેવું છે. અને મિત્રો તમારું શું કહેવું છે એ પણ તમે કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. જય માતાજી. ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ.